નમસ્કાર મિત્રો, હું Tarak Thakor. મિત્રો, એસટીઆઈની જે પરીક્ષા રવિવારે છે 22 તારીખે, તો એના ઉપર આજે હું વિડીયો બનાવી રહ્યો છું કે કઈ રીતે તમે પરીક્ષા આપો, કઈ રીતે છેલ્લા 5 દિવસમાં તૈયારી કરો અને કઈ રીતે પરીક્ષા એકચ્યુઅલમાં આપો તમે 2 કલાકમાં, કે જેથી તમે તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકો અને પાસ થઈ શકો. તો આના પહેલાં મેં એક વિડીયો બનાવ્યો છે કે જેના અંતર્ગત છેલ્લા 5 દિવસમાં કઈ રીતે તૈયારી કરવી અને શું કરવું, શું ના કરવું એના વિશેની માહિતી છે. અને આ બીજો વિડીયો છે કે જેના અંદર હું તમને જણાવીશ કે જ્યારે તમે પેપર આપવા બેઠા છો તો એ 2 કલાકમાં તમે કઈ રીતે પેપર આપો કે જેથી તમે શ્રેષ્ઠ પરિણામ લાવી શકો. પહેલાં એ વિડીયો જોઈ લેજો. એના સિવાય પણ મેં એલિમિનેશન ટેકનિક અને બીજા અનેક વિડીયો બનાવેલા છે ચેનલ ઉપર, બહુ જ ઉપયોગી થશે, જોઈ લેજો. આ વિડીયોની વાત કરીએ તો આના અંદર ઉદાહરણ તરીકે હું અત્યારે હાલ પરીક્ષા કેન્દ્રમાં બેઠો છું. મારા જોડે પરીક્ષા પત્ર આવી ચૂક્યું છે એસટીઆઈનું. આ મારી OMR છે. 2 કલાકનો સમય. હવે જુઓ, એવું વિચારવાનું કે ભાઈ મેં વધારે વાંચ્યું હોય તો સારું હતું, રિવિઝન કર્યું હોય તો સારું હતું, એવો તમારા જોડે સમય નથી અને એનો કોઈ મતલબ નહીં. એટલે પહેલાં એ તો ભૂલી જાઓ. અત્યારે હાલ તમારે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે મેં ગમે તેટલું વાંચ્યું હોય, હાલના સમયમાં હું મારો કઈ રીતે બેસ્ટ પ્રયત્ન આપી શકું છું કે જેથી હું પાસ થઈ જાઉં, અને એ જ મેટર કરે છે અને એ જ હોવું જોઈએ ઇમ્પોર્ટન્ટ. હું આના પહેલાં તમને મારી પોતાની એક સ્ટોરી કહી દઉં કે જેથી તમને આનો ઇમ્પોર્ટન્સ ખબર પડશે કે કોન્ફિડન્સ કેમ અત્યાર સુધી તમે જેટલું પણ વાંચ્યું છે એનાથી વધારે કોન્ફિડન્સ કેમ મેટર કરે. હું UPSCની પ્રિલિમ આપી રહ્યો હતો અને પ્રિલિમ આપવા બેઠો હતો. હવે એ વખતે જે પહેલાં ઇનિશિયલીના જે 10 પ્રશ્નો હતા એ મોટાભાગે હિસ્ટ્રી અને કલ્ચરના નેરા પ્રશ્નો હતા અને એ પણ બહુ ટફ પ્રશ્ન હતા. એમાંથી મેં વાંચ્યા તો મને 10માંથી કદાચ 1 કે 2 જ આવડતા હતા, 8 આવડતા જ નહોતા. હવે એ વખતે જો હું એવું વિચાર્યું હોત કે યાર 100માંથી જો મને 8 પ્રશ્નો જ પહેલાં 10માંથી નથી આવડતા તો આ પરીક્ષા તો મારાથી થવાની જ નથી, તો પતી ગયું. જો મેં ડિમોટિવેટેડ થઈ ગયો હોત તો એ પરીક્ષા ત્યાં જ પતી જોત, મારું ફેલ થવાનું નક્કી હતું. પણ એ વખતે મારા અંદરથી એક અવાજ આવ્યો કે તારક, તને હિસ્ટ્રી ગમે છે, તે બહુ સારી રીતે વાંચેલું છે, તે સારા ટેસ્ટ આપેલા છે, પણ જો એના પછી પણ જો 10માંથી તને 7-8 પ્રશ્નો નથી આવડતા તો મતલબ આ પ્રશ્નો જેન્યુઅનલી ઓકવર્ડ અને તને નથી આવડતા, તો મોટા ભાગે સારા વિદ્યાર્થીઓ જેટલા બી તૈયારી કરતા હશે એમને નહીં જ આવડતા હોય, તો એને જોવા દે, તારો ફોકસ કર કે હવે જે પ્રશ્ન આવી રહ્યા છે એના અંદર તું કઈ રીતે માર્ક્સ લાવી શકે છે. મેં એ જ કર્યું, મેં ટેન્શન છોડી દીધી 8 પ્રશ્નની. મેં 11મા પ્રશ્નથી એને એમ જ વિચાર્યું કે ભાઈ 11મો પ્રશ્ન એના બેસ્ટ વેમાં સોલ્વ કરું, 12મો, 13મો, અને એ રીતે ચાલુ કર્યું અને એ જ વસ્તુ મેં પૂરા કર્યા એ રીતે પેપર, અને એ વખતની મારી UPSCની પ્રિલિમ પાસ થઈ ગઈ હતી. આ સ્ટોરી મારા મગજમાં એટલા માટે બહુ વધારે મહત્ત્વની છે, કારણ કે જો એ ક્ષણ ઉપર જો મેં નેગેટિવ થોટ કર્યા હોત ને તો બીજા 90 પ્રશ્નો મારા બગડી જોત. પણ મેં પોઝિટિવ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ નક્કી કર્યું કે ભાઈ નથી આવડતા તો વાંધો નહીં, મારા જોડે બીજા 90 પ્રશ્નો છે. મેં એને અમલમાં મૂક્યા અને પરીક્ષા મારી પાસ થઈ ગઈ.
તો તમે પરીક્ષા આપવા બેઠા, તમને ટફ પ્રશ્નો હશે કે જે તમને નહીં આવડે, એવા પ્રશ્નો હશે કે જે તમને લાગશે કે યાર, આ વાંચ્યું હોય, આ રિવાઇઝ કર્યું હોય તો સારું હતું, પણ તમે હવે નહીં કરી શકવાના. તો એ વસ્તુને મગજ ઉપર હાવી ના થવા દો. તમારા પાસ થવા માટે 200 પ્રશ્નો સોલ્વ કરી 200 માર્ક્સ નથી લાવવાના, બરાબર? જો તમે 60%, 70% આસપાસ જો સારા પ્રશ્નો સોલ્વ કર્યા તો તમે પાસ થવાનું તમારું પાક્કું, બરોબર? બરોબર. તો તમારું ફોકસ હોવું જોઈએ કે જે નથી આવડતા એ જવા દો, જેમાં ડાઉટ છે એ જવા દો, પહેલાં જે આવડે છે એને કઈ રીતે હું મહત્તમ ઉપયોગ કરી અને પરીક્ષામાં કોન્ફિડન્ટ વેમાં પરીક્ષા આપું. જો તમે બીવાઈ ગયા કે યા તો તમે એ વિચાર કર્યું કે નહીં થાય તો આમાંય નથી જ થવાનું, તો એના કરતાં એવું વિચારો કે થઈ શકે છે, હું બેસ્ટ આપીશ, કદાચ થઈ જાય. કદાચ અને નહીં થવામાં ફરક સમજો, એકમાં નથી જ થવાનું અને એકમાં કદાચ થઈ શકે, તો આપણે કદાચનો ઓપ્શન લઈ લેવાનો, બરોબર? હવે સૌથી પહેલાં કઈ રીતે પેપર આપવું હું તમને એ સમજાવીશ. તમારા હાથમાં પ્રશ્નપત્ર આવી ગયું તો સૌથી પહેલાં તમે એકવાર બધા પ્રશ્નપત્રના પેજીસ જોઈ લો કે જેથી તમને મુખ્યત્વે આઈડિયા આવી જશે કે કયા વિભાગના અંદર સાયન્સ એન્ડ ટેકનોલોજીના ક્વેશ્ચન, કઈ જગ્યાએ ભૂગોળના, કઈ જગ્યાએ અર્થશાસ્ત્રના, જેથી તમને આઈડિયા આવી જશે, બરોબર? એના પછી તમને બેઝિક આઈડિયા આવી જશે કયા પ્રકારનો પ્રશ્ન, ઇઝી પેપર છે, ટફ પેપર છે, ઓકે. હવે તમે સૌથી પહેલાં જે પહેલો પ્રશ્ન હોય તો એને સોલ્વ કરવાનું ચાલુ કર્યા. હવે તમે એ વસ્તુ સમજો કે 120 મિનિટનો ટાઈમ છે અને 200 ક્વેશ્ચન છે તમારી જોડે, એમાંથી 20 મિનિટ તો સીધી નીકાળી દો કે 20 મિનિટમાં તો ખાલી તમારા OMR tick કરવામાં જ જતા રહેશે. તો તમારી જોડે 100 મિનિટ છે, 200 ક્વેશ્ચન છે, એટલે 30 સેકન્ડના અંદર તમારે ક્વેશ્ચનને વાંચવાનો છે, સમજવાનો છે, તમારે યાદ કરવાનું છે વાંચેલું અને સાચો જવાબ ટીક કરવાનો છે. 30 જ સેકન્ડ, બરોબર કે નહીં? તો તમારો ફોકસ હોવો જોઈએ કે એ જે ટાઈમિંગ હોય એ જળવાયેલી રહે, એના અંદર તમે વધારે ઘટ ના કરો, એને મેન્ટેન રાખો, બરોબર? બીજી એક વસ્તુ કે ઘડિયાળ સાથમાં લેતા જજો કે જેના કારણે તમને ખ્યાલ હોવો જોઈએ કે અડધા કલાક, કલાક કેટલા પ્રશ્નો થવા જોઈએ અને કેટલો પાછળ છું, કે જેથી તમે ઇમ્પ્રૂવ કરી શકો, બરોબર? એક સિમ્પલ સ્ટ્રેટજી છે. સપોઝ પહેલો પ્રશ્ન મને આવડે જ છે તો એ તો ફટાફટ થઈ ગયું, ચલો એને ટીક માર્યો, આગળ વધી ગયા. બીજો પ્રશ્ન આવ્યો, બીજા પ્રશ્નના અંદર 4 ઓપ્શન આપેલા છે અને એના અંદરથી મને ખબર કે ભાઈ એ અને બીમાં મને ડાઉટ છે, મને ખબર કે સી અને ડી તો છે જ નહીં આન્સર, અને એ અને બી સાચા ઓપ્શન, પણ મને સાચો જવાબ નથી ખબર, હું ડાઉટમાં છું. તો હું શું કરીશ? મારી સ્ટ્રેટજી એ હોય છે કે હું શું કરીશ, એ ઉપર 1 લખી દઈશ. આ બેમાંથી જે તમને વધારે ચાન્સીસ લાગતા હોય ને કે જે સાચો છે એના ઉપર 1 લખી દો પ્રશ્નપત્રમાં, અને બી જે બીજો લાગતો એના પર 2 લખી દો અને આગળ જતા રહો. હવે કંઈ નહીં કરવાનું તમારે.
એનું કારણ હું તમને પછી સમજાવીશ. ત્રીજો પ્રશ્ન આવ્યો, હવે તમને એના અંદર 4 ઓપ્શન આપેલા એ બી સી ડી. તમને ખબર હોય કે ભાઈ ડી ઓપ્શન તો છે જ નહીં, પણ તમને ત્રણના અંદર ડાઉટ છે અને કયો સાચો એ ખબર નથી. તો તમે તમારી જે પણ તમને લાગતું હોય કે કયો વધારે સાચું હોઈ શકે, કયો ઓછું, અંદાજે, પાક્કું કોઈને ના ખબર હોય, અંદાજે તમે 1, 2 અને 3 ઓપ્શન આપી દો, આગળ વધી જાઓ. ચોથા પ્રશ્ન ઉપર આવ્યા અને તમને ખબર પડી કે ભાઈ આ પ્રશ્ન તો મેં વાંચેલો જ નથી, મને કોઈ આઈડિયા જ નથી, એને જવા દો, તરત છોડી દો, એના ઉપર સમય ના બગાડો. એમાં સમય બગાડશો તો તમને જે પ્રશ્ન આવડે છે એ તમે નહીં કરી શકો, જેના કારણે તમને વધુ નુકસાન થશે. જે નથી આવડતું એને છોડીને આગળ વધી જાઓ. આખું પેપર 200 200 ક્વેશ્ચન એકવાર પતાવી દો, જેટલું થાય એટલું જલ્દી પતાવી દો, એકાદ કલાકમાં જ પતાવી દો, બરાબર? હવે આનું કારણ શું હોય? ઘણીવાર શું થતા હોય કે ઘણા લોકો એક જ રીડિંગમાં પેપર અટેમ્પ કરતા હોય કે ભાઈ હું તો એક જ વારમાં પતાવીશ, ભલે 2 કલાક છેલ્લે પતતું. આમાં સમસ્યા શું થાય કે ઘણીવાર કેવું હોય કે તમને જે પ્રશ્ન ના આવડતા હોય એમાં તમે બહુ જ સમય બગાડી દીધો અને છેલ્લા 20 પ્રશ્નો હતા એ બહુ ઇઝી હતા, તમને આવડતા હતા અને તમે સોલ્વ કરીને 20માંથી 18 માર્ક્સ લાવી શકતા હતા, પણ સમયની તંગીના કારણે તમે ત્યાં પહોંચ્યા ત્યાં સુધીમાં સમય પૂરો થઈ ગયો અને 20માંથી તમે ખાલી 5 જ પ્રશ્નો અટેમ્પ કર્યા અને 15 રહી ગયા. 15 ઈ અટેમ્પ કરવા પડ્યા કે 15 ના કર્યા અટેમ્પ કે જે બી હોય, તો તમારા તો સિલેક્શન થવાના ચાન્સીસ ઘટી ગયા. એટલા માટે એક વસ્તુ યાદ રાખવી, તમને ખબર નથી કે કયા પ્રશ્નો આગળ છે, કયા પ્રશ્નો પાછળ છે, કયા સહેલા છે, કયા ડિફિકલ્ટ છે. એટલે પહેલાં 1 કલાક કે 1 કલાક 10-20 મિનિટના અંદર પહેલાં 200 200 પ્રશ્નો અટેમ્પ કરી લો આખા પહેલાંથી છેલ્લે સુધી, બરાબર? પછી તમે બીજી રીડિંગ ચાલુ કરો. બીજી રીડિંગમાં કેવું કે જે આવડતા હતા એ તો તમે ટીક કરી જ લીધા છે, હવે તમે એ તો થઈ ગયા. હવે તમને એક મગજમાં એક કેલ્ક્યુલેશન હોવું જોઈએ કે ભાઈ 200માંથી મને 80 પ્રશ્નો આવડતા હતા, મેં ટીક કરી દીધા, વધ્યા 120 પ્રશ્નો. 120 પ્રશ્નો એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ એસટીઆઈનું કટ ઓફ અંદાજે, પાક્કું કટ ઓફ કોઈને ના ખબર હોય, અંદાજે કટ ઓફ જઈ શકે ઉદાહરણ તરીકે 110 માર્ક્સ, બરાબર? તો તમને ખબર કે ભાઈ મારે મિનિમમ 110 તો લાવવા જ પડશે, 115 તો મારે બીજા 35 જેવા તો કરવા જ પડશે સાચા. તો તમે શું કરો કે જે પ્રશ્ન હોય કે જેના અંદર તમને બે ઓપ્શનમાં ડાઉટ હતો, એ અને બીમાં, તો તમે એ પ્રશ્નને શાંતિથી વાંચો. હવે આમાં સાયકોલોજીકલી તમારે કઈ રીતે બેનિફિટ થશે ખબર? જ્યારે તમે પહેલી વાર એ પ્રશ્ન એના ઓપ્શનને વાંચી લીધો ને પછી તમે આગળ વધી ગયા, પણ તમારા બેક ઓફ the mind તો એ પ્રશ્ન અને એના ઓપ્શનના રિલેટેડનું કેલ્ક્યુલેશન વિચાર ચાલુ જ હશે અને એના મગજમાં તમારું મગજ વિચારતું જ હશે કે ભાઈ આ પ્રશ્નનો જવાબ શું છે, મેં કઈ જગ્યાએ વાંચેલો તો શું જવાબ આવે છે, બરાબર? તમે બીજા પ્રશ્ન ઉપર હશો પણ તમારું મગજ એ પ્રશ્ન વિશે વિચારતું જ હશે અને આ સાયકોલોજીકલી આ ટ્રીક છે, બરાબર? હવે જ્યારે તમે પાછા એ પ્રશ્ન ઉપર આવશો તો તમારે શું કરવાનું કે તમારે બે ઓપ્શન તો જોવાના જ નથી, તમારે તો એ અને બીમાં જ ફોકસ કરવાનો છે. તો એ બીમાંથી તમને જે લાગે કે ભાઈ વધારે ચાન્સીસ કયા ઓપ્શન સિલેક્ટ કરવાના, તો એ સિલેક્ટ કરી નાખો. એવી જ રીતે તમે જેમાં ત્રણમાં ઓપ્શનમાં ડાઉટ હતો એમાંથી જે વધારે તમને લાગતો હોય ચાન્સીસ સિલેક્ટ થવાના કયા, એમાં તમે ટીક કરી નાખો.
અને આ જે મેં તમને કહ્યા ને જે ડાઉટવાળા પ્રશ્નો, આમાં સૌથી વધારે જો તમારી કોઈ મદદ કરશે ને તો એલિમિનેશન ટેકનિક. ભલે તમને પૂરેપૂરા બધી નોલેજ ના હોય પ્રશ્નની, પણ જો તમે લોજિક લગાવ્યું, તમે તમારું મગજ લગાવ્યું, ઉપયોગ કર્યો, તો તમે આ 2 કે 3 વાળા જે ડાઉટવાળા પ્રશ્નો છે એમાં તમે બહુ સારા સાચા કરી શકશો. આના વિશે જે મેં એલિમિનેશન ટેકનિકનો વિડીયો બનાવેલો છે એને જુઓ તો તમને આઈડિયા આવી જશે કે એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કઈ રીતે કરવો અને તમે બહુ સારા માર્ક્સ લાવી શકશો, બરોબર? તો તમે આવી રીતે ટીક કરતા જાઓ. બીજી વસ્તુ, ઘણા લોકો ડાઉટ હોય છે કે કેટલા પ્રશ્નો અટેમ્પ કરવા, તો હું તમને એક સલાહ આપીશ કે જો એવું કોઈ ફિક્સ અમાઉન્ટ ના હોય કે કેટલા પ્રશ્નો અટેમ્પ કરવા, બરોબર? પણ મારું પર્સનલ હું તમને કહું તો જે મને આવડતા હશે એ તો હું કરીશ જ, જેમાં 2 ઓપ્શનમાં મને ડાઉટ છે એ પણ હું કરીશ જ, જેમાં મને 3 ઓપ્શનમાં ડાઉટ છે એ પણ હું કરીશ જ. જે પ્રશ્ન એવા છે જેમાં મને ઝીરો આઈડિયા છે, મને કોઈ જ ડાઉટ, મને કોઈ જ મને માહિતી નથી, મને ખબર જ નથી કયો ટીક કરું, એવા હું છોડી દઈશ, બરોબર? અને આ 2 અને 3 ડાઉટવાળા હું એટલા માટે સિલેક્ટ કરીશ, એનું કારણ એ છે કે તમે વિચાર કરો કે જે નેગેટિવ માર્ક્સ તમને મળે છે, બરોબર કે નહીં, એ તો છે બરોબર, પણ તમને પાસ તમે જો સાચો પડશે તો તમને એક માર્ક્સે મળી રહ્યો છે. અને જો તમને 2 જ ઓપ્શનમાં ડાઉટ છે તો ચાન્સીસ કેટલા છે? 50% સાચા પડવાના અંદાજે. અને જો તમને 3માં ડાઉટ છે તો 33% ચાન્સીસ છે સાચા પડવાના. આ બંને કિસ્સાના અંદર જે નેગેટિવ માર્ક્સ મળવાના છે તમને, એના કરતાં પોઝિટિવના ચાન્સીસ વધારે જ છે. તો જો તમે એના એગ્રીગેટ લેવલે જોશો આખા પેપરમાં, અને જો તમે 2 કે 3 ડાઉટવાળા ઓપ્શનને સિલેક્ટ કરી લીધા, તો મુખ્યત્વે ચાન્સીસ એવા છે કે તમારા જે નેટ માર્ક્સ હશે એ પોઝિટિવ હશે, મતલબ તમને ફાયદો જ થશે. એટલે હું પર્સનલી તો જે પ્રશ્નમાં 2 કે 3 ઓપ્શનમાં ડાઉટ હોય એને એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરીને એને ટીક કરું છું, જેમાં બિલકુલ ડાઉટ મને ખબર જ ના હોય એને હું છોડી દઉં છું. તો આવી રીતે તમારા પેપર અટેમ્પ કરવાનું છે. 2 રીડિંગના અંદર તમારા એલિમિનેશન ટેકનિકનો કઈ જગ્યાએ ઉપયોગ કરવાનો છે, તમારું ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવાનું છે મેં એ પણ તમને કહી દીધું. અને તમારો ફોકસ હોવું જોઈએ કે તમારું આખું પેપર 100 મિનિટ, મતલબ 1 કલાક 40 મિનિટમાં પતી જવું જોઈએ. કારણ કે મતલબ કે તમે 20 મિનિટ જે છે એ તમારે ટીક કરવાની ને બધી કેલ્ક્યુલેટ કરીને રાખો કે જેના કારણે તમારે છેલ્લે ટાઈમની પ્રોબ્લેમ ના ઊભી થાય. જો તમે આવી રીતે સિસ્ટમેટિક વેના અંદર કોન્ફિડન્સ સાથે એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરી અને 2 રીડિંગ સારી રીતે કરીને પેપર ટીક કર્યું, તો હું તમને ગેરંટી આપું છું કે તમે જે માર્ક્સ લાવી શકતા હતા એના કરતાં તમે 5થી 10, કદાચ એનાથી પણ વધારે માર્ક્સ વધારે લાવશો, કે જે તમને પરીક્ષાના અંદર મેરિટમાં આવવામાં જેટલા ઉપયોગી સાબિત થશે એની કોઈ લિમિટ નહીં હોય. તો આને સારી રીતે સમજો અને જો ઇમ્પ્લિમેન્ટ કર્યો તો તમને બહુ જ એટલે બહુ વધારે ફાયદો થશે. તમે જાતે આ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરો તમારા પેપરમાં અને પછી આવીને તમે કોમેન્ટ કરજો કે તમને કેટલો ફાયદો થયો અને ના થયો તો ના થયો, તમે એ પણ જણાવી શકો છો. પણ મારા જે એક્સપિરિયન્સ છે એના હિસાબે તમને 100% ફાયદો થશે, થશે અને થશે જ.
બરોબર? તો તમે આને અમલમાં મૂકો. તમારા જે પણ એક્સપિરિયન્સ હોય એ મને કોમેન્ટ બોક્સમાં પેપર પતાવીને આવીને પછી જણાવજો કે થયો કે ના થયો, બરોબર? અને લાઇકય ના કરતા, તમને થાય તો જ આવીને કરજો, બાકી ના કરતા. એક વિનંતી છે કે આને જેટલો થાય એટલો શેર કરજો કે જેથી એવા વિદ્યાર્થીઓ જેમને માર્ગદર્શન નથી મળી રહેતું આવી પરીક્ષાની બાબતમાં, તો એમને ફાયદો કરાવી શકે, જે મારો મુખ્ય ઉદ્દેશ છે આ વિડીયો બનાવવાનો. અને બીજી વસ્તુ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નોટિફિકેશન ઓન રાખજો કે જેથી તમને આ વિડીયો મળી જાય, સમયસર મળી જાય અને તમારી તૈયારીમાં જે વર્ષો બગડી શકે છે આ માહિતી ના હોવાના કારણે, એ ના બગડે. નમસ્કાર.